આજરોજ સુરત શહેર એસઓજી પોલીસે રાંદેર ગોરાટ રોડ પર માથાભારે છાપ ધરાવતા ઈમ્તિયાઝ સદ્દામ તથા સાહિદ ગોદિલનું સરઘસ કાઢવામાં આવ્યું હતું, જેથી રાંદેર ગોરાટ રોડ પર માથાભારે લોકોમાં ફફડાટ મચી જવા પામી હતી. છેલ્લા કેટલાક સમયથી જમીનના ધંધામાં તેમજ અન્ય ગુનામાં પોતાનું સામ્રાજ્ય જમાવનાર કેટલાક માથાભારે તત્વોને આજે શહેરની એસઓજી પોલીસ દ્વારા એક પાઠ ભણાવવામાં આવ્યો હતો, જેના કારણે લોકોમાં ફફડાટ મચી જવા પામ્યો હતો. છેલ્લા કેટલાક સમયથી રાંદેર ગોડાટ રોડ પર ગેરકાયદેસર જમીનનો ધંધો તેમજ ખંડરીઓમાં પણ ખૂબ જ ચર્ચામાં રહ્યો છે, જેથી એસઓજી પીઆઈ અતુલ સોનારા તેમજ તેમની ટીમે માથાભારે તત્વોને કંટ્રોલમાં લેવા માટે એક મેસેજ આપ્યો હતો, જેના કારણે કેટલાક માથાભારે તત્વો ભૂગર્ભમાં ઉતરી ગયા છે.